નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું ભારતના બે સૌથી મહત્વપૂર્ણ રાષ્ટ્રીય તહેવારો વિશે. 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસ અને 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ. આ બંને દિવસો આપણા દેશ માટે અત્યંત ગૌરવશાળી છે, પરંતુ શું તમે જાણો છો કે આ બંને તહેવારો વચ્ચે શું મૂળભૂત ફરક છે? આજના આ વિડીયોમાં હું તમને વિસ્તારથી સમજાવીશ કે શા માટે આ બંને દિવસો અલગ છે અને શા માટે બંને સમાન રીતે મહત્વપૂર્ણ છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે સમજીએ કે રાષ્ટ્રીય તહેવાર શું હોય છે. રાષ્ટ્રીય તહેવાર એ દેશના ઇતિહાસમાં બનેલી એવી મહત્વપૂર્ણ ઘટના છે જે સમગ્ર રાષ્ટ્ર માટે ગૌરવનો વિષય હોય છે. ભારતમાં આપણી પાસે ત્રણ રાષ્ટ્રીય તહેવારો છે: 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ, 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસ અને 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ. પરંતુ આજે આપણે ફક્ત પહેલા બે તહેવારો વિશે જ વિગતવાર ચર્ચા કરીશું. આ બંને તહેવારોમાં કેટલીક સમાનતાઓ છે. બંને દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે, રાષ્ટ્રગાન ગવાય છે, દેશના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ ભાષણ આપે છે અને સમગ્ર દેશમાં ઉત્સાહ અને દેશભક્તિનું વાતાવરણ જોવા મળે છે. પરંતુ આ બંને દિવસોનું મહત્વ અને ઇતિહાસ એકદમ જુદા છે. ચાલો હવે વિગતવાર સમજીએ. સૌપ્રથમ વાત કરીએ 15મી ઓગસ્ટ વિશે. 15મી ઓગસ્ટ 1947 એ દિવસ છે જ્યારે ભારત બ્રિટિશ શાસનમાંથી સ્વતંત્ર થયું. લગભગ 200 વર્ષોની ગુલામી પછી આ દિવસે ભારતે પોતાની આઝાદી મેળવી. આ માટે અસંખ્ય સ્વતંત્રતા સેનાનીઓએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ અને હજારો અન્ય વીર સપૂતોએ આ સ્વતંત્રતા માટે સંઘર્ષ કર્યો. 15મી ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિએ પંડિત જવાહરલાલ નહેરુએ તેમનું પ્રસિદ્ધ ટ્રિસ્ટ વિથ ડેસ્ટિની ભાષણ આપ્યું અને ભારત સ્વતંત્ર રાષ્ટ્ર બન્યું. આ દિવસે દિલ્હીના લાલ કિલ્લા પર સૌ પ્રથમ વખત ભારતનો તિરંગો ધ્વજ ફરકાવવામાં આવ્યો. સ્વાતંત્ર્ય દિવસનું મૂળ મહત્વ એ છે કે આ દિવસે ભારત વિદેશી શાસનમાંથી મુક્ત થયું. આ દિવસ આપણને યાદ અપાવે છે કે આઝાદી મફતમાં મળતી નથી, તેના માટે સંઘર્ષ કરવો પડે છે. આ દિવસ આપણા સ્વતંત્રતા સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે. દર વર્ષે 15મી ઓગસ્ટે ભારતના વડાપ્રધાન દિલ્હીના લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે અને દેશને સંબોધિત કરે છે. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ પરંપરા છે જે 1947થી ચાલુ છે. હવે વાત કરીએ 26મી જાન્યુઆરી વિશે. ઘણા લોકો એવું માને છે કે 15મી ઓગસ્ટે જ ભારત સંપૂર્ણ રીતે સ્વતંત્ર થયું, પરંતુ એ સંપૂર્ણ સત્ય નથી. 15મી ઓગસ્ટ 1947ને આપણે રાજકીય સ્વતંત્રતા મળી, પરંતુ આપણી પાસે પોતાનું બંધારણ નહોતું.
બ્રિટિશ ઇન્ડિયા એક્ટ 1935 હજુ પણ લાગુ હતો. આ પછી ડોક્ટર ભીમરાવ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ સભાએ ભારતનું પોતાનું બંધારણ તૈયાર કર્યું. 2 વર્ષ, 11 મહિના અને 18 દિવસની મહેનત પછી 26મી નવેમ્બર 1949ને ભારતનું બંધારણ અપનાવવામાં આવ્યું. પરંતુ તેને અમલમાં 26મી જાન્યુઆરી 1950ના રોજ લાવવામાં આવ્યું. પરંતુ શા માટે 26મી જાન્યુઆરી પસંદ કરવામાં આવી? કારણ કે 26મી જાન્યુઆરી 1930ના રોજ કોંગ્રેસે પૂર્ણ સ્વરાજની માંગણી કરી હતી અને આ દિવસને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લીધો હતો. તેથી આ તારીખનું ઐતિહાસિક મહત્વ માનીને બંધારણને આ તારીખે અમલમાં લાવવામાં આવ્યું. 26મી જાન્યુઆરી 1950ને ભારત સાચા અર્થમાં પ્રજાસત્તાક દેશ બન્યો. પ્રજાસત્તાક એટલે જ્યાં દેશનું સર્વોચ્ચ સત્તા જનતા પાસે હોય, કોઈ રાજા કે રાણી પાસે નહીં. આ દિવસે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ બન્યા. દર વર્ષે 26મી જાન્યુઆરીએ ભારતના રાષ્ટ્રપતિ નવી દિલ્હીના રાજપથ પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે અને ભવ્ય પરેડનું આયોજન કરવામાં આવે છે. આ પરેડમાં ભારતીય સેના, નૌકાદળ, વાયુસેના અને વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખીઓ જોવા મળે છે. હવે આવો વિગતવાર સમજીએ કે આ બંને તહેવારોમાં શું ફરકો છે. પહેલો ફરક છે તારીખ અને વર્ષનો. 15મી ઓગસ્ટ 1947ને ભારત સ્વતંત્ર થયું, જ્યારે 26મી જાન્યુઆરી 1950ને ભારત પ્રજાસત્તાક બન્યું. બંને વચ્ચે લગભગ 2 વર્ષ અને 5 મહિનાનો ગાળો છે. બીજો ફરક છે મહત્વનો. 15મી ઓગસ્ટ એ દિવસ છે જ્યારે આપણને વિદેશી શાસનમાંથી સ્વતંત્રતા મળી, જ્યારે 26મી જાન્યુઆરી એ દિવસ છે જ્યારે આપણને પોતાનું બંધારણ અને પોતાની શાસન વ્યવસ્થા મળી. સરળ શબ્દોમાં કહીએ તો 15મી ઓગસ્ટે આપણે બ્રિટિશ શાસનમાંથી છૂટા પડ્યા અને 26મી જાન્યુઆરીએ આપણે પોતાના નિયમો અને કાયદાઓથી ચાલવા લાગ્યા. ત્રીજો ફરક છે કાર્યક્રમોનો. 15મી ઓગસ્ટે વડાપ્રધાન લાલ કિલ્લા પરથી રાષ્ટ્રને સંબોધિત કરે છે અને ત્યાં ધ્વજ ફરકાવે છે, જ્યારે 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ રાજપથ પર ધ્વજ ફરકાવે છે અને ભવ્ય પરેડનું આયોજન થાય છે. ચોથો ફરક છે ધ્વજ ફરકાવવાની રીતનો. 15મી ઓગસ્ટે વડાપ્રધાન ધ્વજને નીચેથી ઉપર તરફ ખેંચીને ફરકાવે છે, કારણ કે તે નવી શરૂઆતનું પ્રતીક છે. જ્યારે 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ પહેલેથી જ ઉપર બંધાયેલો ધ્વજ ખોલે છે, કારણ કે તે પહેલેથી જ પ્રાપ્ત સ્વતંત્રતાની યાદ અપાવે છે. પાંચમો ફરક છે મુખ્ય અતિથિનો. 26મી જાન્યુઆરીએ વિદેશમાંથી કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિને મુખ્ય અતિથિ તરીકે આમંત્રણ આપવામાં આવે છે, જે ભારતની આંતરરાષ્ટ્રીય મિત્રતાને દર્શાવે છે.
જ્યારે 15મી ઓગસ્ટે સામાન્ય રીતે આવી પ્રથા નથી. છઠ્ઠો ફરક છે ઉજવણીની શૈલીનો. 26મી જાન્યુઆરી પર વધુ ભવ્ય અને રાષ્ટ્રીય સ્તરે આયોજિત કાર્યક્રમો થાય છે. પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને સૈન્યનું પ્રદર્શન જોવા મળે છે. જ્યારે 15મી ઓગસ્ટ વધુ ભાવનાત્મક અને સ્વતંત્રતા સેનાનીઓને યાદ કરવાનો દિવસ છે. સાતમો ફરક છે પ્રતીકાત્મકતાનો. 15મી ઓગસ્ટ એ સંઘર્ષ અને બલિદાનનું પ્રતીક છે, જ્યારે 26મી જાન્યુઆરી એ લોકશાહી અને કાયદાના રાજનું પ્રતીક છે. 26મી જાન્યુઆરીનું મહત્વ સમજવા માટે આપણે બંધારણનું મહત્વ સમજવું જરૂરી છે. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી લાંબુ લિખિત બંધારણ છે. તેમાં 395 કલમો, 8 અનુસૂચિઓ અને 12 ભાગો હતા, જે હવે વધીને 450થી વધુ કલમો, 12 અનુસૂચિઓ અને 25 ભાગો થયા છે. આ બંધારણમાં દરેક ભારતીય નાગરિકોના મૌલિક અધિકારો અને ફરજો નક્કી કરવામાં આવી છે. સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને ન્યાયની વાતો આ બંધારણમાં છે. બંધારણ જ્યાં સુધી છે ત્યાં સુધી કોઈપણ વ્યક્તિ, ચાહે તે કેટલો પણ શક્તિશાળી હોય, કાયદાથી ઉપર નથી. ડોક્ટર આંબેડકરે બંધારણને એવી રીતે તૈયાર કર્યું કે તે દરેક વર્ગ, દરેક ધર્મ, દરેક જાતિના લોકોને સમાન અધિકાર અને સન્માન આપે. આ જ કારણથી ભારત આજે વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. બંધારણે આપણને મતદાનનો અધિકાર આપ્યો, બોલવાની સ્વતંત્રતા આપી, ધર્મની સ્વતંત્રતા આપી, શિક્ષણનો અધિકાર આપ્યો અને સમાનતાનો અધિકાર આપ્યો. આ બધા અધિકારો 26મી જાન્યુઆરીથી જ અસરકારક બન્યા. હવે વાત કરીએ બંને તહેવારોની સમાનતાઓ વિશે. બંને તહેવારો ભારતના સૌથી મહત્વપૂર્ણ રાષ્ટ્રીય તહેવારો છે. બંને દિવસે સમગ્ર દેશમાં રજા રહે છે. બંને દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે અને રાષ્ટ્રગાન ગવાય છે. બંને તહેવારોએ દેશભક્તિનું વાતાવરણ હોય છે. શાળાઓ, કોલેજો, સરકારી કચેરીઓ અને અન્ય સંસ્થાઓમાં વિશેષ કાર્યક્રમો આયોજિત થાય છે. લોકો દેશભક્તિના ગીતો ગાય છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરે છે. બંને તહેવારો આપણને આપણા ઇતિહાસ, આપણા સંઘર્ષ અને આપણી સિદ્ધિઓની યાદ અપાવે છે. બંને તહેવારો આપણને એકતા અને દેશપ્રેમનો સંદેશ આપે છે. આ બે તહેવારો ફક્ત ઉજવવા માટે નથી, પરંતુ આપણને આપણી જવાબદારીઓની યાદ અપાવવા માટે પણ છે. આપણા સ્વતંત્રતા સેનાનીઓએ મહેનત કરીને આપણને આઝાદી અપાવી. આપણા બંધારણ નિર્માતાઓએ મહેનત કરીને આપણને એક મજબૂત લોકશાહી અપાવી. હવે આપણી જવાબદારી છે કે આપણે આ સ્વતંત્રતા અને લોકશાહીનું રક્ષણ કરીએ. આપણે આપણા મૌલિક અધિકારોનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ સાથે સાથે આપણી મૌલિક ફરજો પણ નિભાવવી જોઈએ. આપણે મતદાન કરવું જોઈએ, કાયદાનું પાલન કરવું જોઈએ, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાનનો આદર કરવો જોઈએ અને દેશની એકતા અને અખંડિતતા જાળવવી જોઈએ. આપણે આપણા દેશને વિકસિત અને મજબૂત બનાવવા માટે યોગદાન આપવું જોઈએ. શિક્ષણ, સ્વચ્છતા, પર્યાવરણ સંરક્ષણ અને સામાજિક સમરસતા જેવા ક્ષેત્રોમાં કામ કરવું જોઈએ.
તો દોસ્તો, આજે આપણે જાણ્યું કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી બે અલગ પરંતુ સમાન રીતે મહત્વપૂર્ણ તહેવારો છે. 15મી ઓગસ્ટ એ દિવસ છે જ્યારે આપણે ગુલામીમાંથી મુક્ત થયા અને 26મી જાન્યુઆરી એ દિવસ છે જ્યારે આપણે પોતાના બંધારણ સાથે સાચા પ્રજાસત્તાક બન્યા. બંને તહેવારો એકબીજાના પૂરક છે. સ્વતંત્રતા વિના બંધારણ શક્ય નહોતું અને બંધારણ વિના સ્વતંત્રતાનો સાચો અર્થ શક્ય નહોતો. એક દિવસે આપણને રાજકીય સ્વતંત્રતા મળી અને બીજા દિવસે આપણને સામાજિક અને આર્થિક સ્વતંત્રતાનો માર્ગ મળ્યો. આપણે ભાગ્યશાળી છીએ કે આપણે સ્વતંત્ર અને લોકશાહી દેશમાં જન્મ્યા. આપણે આ સ્વતંત્રતા અને લોકશાહીનું મૂલ્ય સમજવું જોઈએ અને તેનું રક્ષણ કરવું જોઈએ. હું આશા રાખું છું કે આજના આ વિડિયોથી તમને 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી વચ્ચેના ફરકો સ્પષ્ટ રીતે સમજાયા હશે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટમાં લખજો કે તમને આમાંથી કયો તહેવાર વધુ ગમે છે અને શા માટે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. મળીશું આવા જ માહિતીપ્રદ વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને દેશભક્ત રહો. ધન્યવાદ. આ વિડિયો તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તેઓ પણ આ મહત્વપૂર્ણ માહિતી જાણી શકે. આવા જ રસપ્રદ અને માહિતીપ્રદ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર.